સુરેન્દ્રનગરના દુધરેજ ખાતે નર્મદા કેનાલ પરના જર્જરિત પુલને આખરે બંધ કરવાનો નિર્ણય કરી લેવાયો છે. સલામતીના ભાગરૂપે નર્મદા નિગમે આ પુલ પર વાહનોની અવરજવર રોકી દીધી છે અને હવે ધ્રાંગધ્રા તરફ જતા વાહનોને મૂળી, સરાકોટ અને ધ્રાંગધ્રા રોડ ઉપરથી પસાર થવું પડશે. આ નિર્ણયથી કચ્છ તરફ જતા પાંચ હજારથી વધુ વાહનોને લગભગ પચાસ કિલોમીટરનો ચક્કર લગાવવો પડશે.
Surendranagar દુધરેજ નર્મદાની કેનાલ ઉપર આવેલો પુલ છે તે અત્યંત જર્જરિત હાલતમાં બની ચૂક્યો હોવાના કારણે આ પુલ છે તે બંધ કરવાનો નિર્ણય છે તે તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાંથી પસાર થતા મોટા વાહનોને આજથી ડ્રાઈવર્જન આપવાનું નક્કી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. પહેલા કેમેરામેનને કહીશ કે આ બોર્ડ દેખાડે જે નર્મદા વિભાગ અને સરદાર સરોવર જે નિગમ લિમિટેડ છે તેના દ્વારા મારવામાં આવ્યું છે. દુધરેજ નર્મદા કેનાલ પરનો બ્રિજ નબળો હોવાથી ધાંગધ્રા તરફ જતા ભારે વાહનો માટે રસ્તો બંધ કરવામાં આવ્યો છે. મૂડી, સરાકોંડ અને ધાંગધ્રા તરફ જતા જે વાહન ચાલકો છે તેમના માટે જે દૂધની ડેરી સર્કલ છે ત્યાંથી ડ્રાઈવર્જન આપવામાં આવ્યું છે. તમામ વાહનોને ત્યાંથી પસાર થવાનું રહેશે. Fazal Chauhan, G S T V news, Surendranagar.